હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર પ્રકરણ, અર્થશાસ્ત્ર વિભાગ સી માં પ્રકરણ નંબર 3 નું સોલ્યુશન. આજે આપણે આપણી YouTube channel SS Gujarat Education provided by Sonar Shubham દ્વારા આજે આપણે જોવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ, વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને આટલું સોલ્યુશન માત્ર માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર મળે છે. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણા વિડીયો. ધોરણ 11 economics gala assignment vibhag C ના પ્રકરણ નંબર 3 નું સોલ્યુશન આપણે આજે આપણી YouTube channel SS Gujarat education પર મિત્રો જોવાના છે. વિડીયોને મિત્રો એન્ડ સુધી જોજો, કેમ કે સંપૂર્ણ સમજૂતી સાથે તમને આ જવાબોનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર આપવામાં આવેલું છે, જેનું સંચાલન સોનાર શુભમ દ્વારા કરવામાં આવે છે, ઓનર બાય. તો કે સ્ટાર્ટ કરીએ આપણો ડાયરેક્ટ બીજા નંબરથી. પહેલા નંબરનો ક્વેશ્ચન નથી. ઓકે, બીજા નંબરથી સ્ટાર્ટ કરીએ. કોઈ વસ્તુ માટે તેની માંગની અનુસૂચિ નીચે મુજબ છે, તો કુલ ખર્ચની રીતે તે વસ્તુનું મૂલ્ય સાપેક્ષતાનું અર્થઘટન કરો. તો આ રીતે કહ્યું છે, કિંમત એમાં 16, 20, માંગનો એકમ 40, 25. ઓકે, આપેલ અનુસૂચિ મુજબ બંને કિંમતો માટે કુલ ખર્ચ મેળવશો. આપેલ અનુસૂચિ મુજબ બંને કિંમતો માટે આપણે શું મેળવીશું? કુલ ખર્ચ, એટલે કે ગુણાકાર કરવાનો આપણે. 16 ગુણ્યા 40 કરશો એટલે 640 આવી જશે. 20 ગુણ્યા 25 કરશો એટલે 500 આવી જશે. થોડુંક કેલ્ક્યુલેટર રાખવું પડશે અર્થશાસ્ત્રમાં. ઓકે, આવું ના માનતા કે ખાલી સ્ટેટ અને એકાઉન્ટમાં જ આપણે કેલ્ક્યુલેટર રાખીએ, અર્થશાસ્ત્રમાં ના લઈ જાય ચાલે. ના લઈ જાઓ, પરીક્ષામાં દાખલા આવશે પછી ખબર પડશે. ઓકે, તો જોઈએ એના પછી અહીં વસ્તુની કિંમત 16 થી વધીને 20 થાય છે અને ત્યારે વસ્તુ પર થતા કુલ ખર્ચના ઘટાડા પર થયો છે. વસ્તુ પર થતા કુલ ખર્ચમાં ઘટાડો થયો છે અને તેથી માંગની મૂલ્ય સાપેક્ષતા એકમ ઓછી મૂલ્ય સાપેક્ષ છે. માંગની જે શું કહેવાય, અહીં વસ્તુની કિંમત 16 થી વધીને 20 થાય છે, જ્યારે વસ્તુની પર થતા કુલ ખર્ચના ઘટાડામાં થયો છે, કુલ ખર્ચમાં ઘટાડો થયો છે, તેથી માંગની મૂલ્ય સાપેક્ષતા એકમથી ઓછી મૂલ્ય સાપેક્ષતા છે. કોઈ સમય દરમિયાન ગ્રાહકની માસિક આવક 8,000 થી વધારીને 10,000 થઈ. કોઈ સમય દરમિયાન ગ્રાહકની માસિક આવક 8,000 થી વધીને મિત્રો 10,000 થઈ. આ સમય દરમિયાન કોઈ વસ્તુ માટે ગ્રાહકની 25 એકમથી વધીને 40 એકમ થાય છે. વસ્તુ માટે ગ્રાહકની માંગ કેટલી થાય છે? તો કે 25 એકમથી વધીને 40 એકમ સુધી મિત્રો થાય છે. અને તો તે વસ્તુ માટેના માંગના આવક સાપેક્ષતા શોધો. આવક સાપેક્ષતા આપણે શોધવાની છે. તો ગ્રાહકની માનસિક આવક 8,000 થી વધીને 10,000 થાય છે. માનસિક આવક ટકાવારી વધારો, માનસિક આવક એટલે શું થાય? ટકાવારી વધારો. 10,000 માંથી આપણે માઇનસ 8,000 કરીએ અને બરોબર છેદમાં 8,000 લખીએ અને ગુણ્યા 100 કરીએ તો આપણે એનું ટકાવારી મળી જાય. તો કે 20,000 ગુણ્યા 20,000, સોરી, 2,000 ગુણ્યા 100 અને ભાગ્યા 8,000 બરોબર કેટલા આવે છે મિત્રો? 25 આવે છે, એટલે 25%. અને વસ્તુની માંગ 25 એકમથી વધીને 30 એકમ થાય એટલે માંગમાં ટકાવારી ફેરફાર થાય. 30 માઇનસ 25 ભાગ્યા 25 ગુણ્યા 100 અને 5 ગુણ્યા 10, કેમ કે 30 માઇનસ 25 થયા છે અને ભાગ્યા 25 એટલે કેટલા આવે? તો કે 20 આવે, એટલે 20%. અને હવે માંગમાં આવક સાપેક્ષ એટલે માંગમાં ટકાવારી ફેરફાર, ટકાવારી ફેરફાર જોઈએ તો 20% અને માંગના આવકમાં ટકાવારી ફેરફાર, આવકમાં ટકાવારી ફેરફાર કેટલો છે? તો કે 25%. તો 20 ભાગ્યા 25 કરવાનું આપણે તો જવાબ આવે છે 0.8. તો આનો જવાબ આવે છે, તેથી આવક સાપેક્ષતા ધન છે પરંતુ એકમ કરતા ઓછી છે. આવક સાપેક્ષતા શું છે? ધન છે પરંતુ એકમ કરતા ઓછી છે. ત્યારબાદ જોઈએ, વસ્તુ એક્સ ની કિંમતમાં 20% વધારો થાય છે. વસ્તુ એક્સ ની કિંમતમાં, એક્સ વસ્તુની કિંમતમાં 20% વધારો થાય છે, તેના પરિણામે વસ્તુની માંગમાં માત્ર 10% ઘટાડો થાય છે. તો તે વસ્તુના માંગમાં મૂલ્ય સાપેક્ષ શોધી તેના પ્રકારો જણાવો. આનો જવાબ જોતા પહેલા તમને ખાસ સૂચના મિત્રો કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જણાવી દઉં, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ ની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને મિત્રો મેળવી શકો છો. માત્ર ને માત્ર 50 રૂપિયામાં આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન આપણે પ્રોવાઈડ કરીએ છીએ. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, કેમ કે હવે આપણે 1000 સબસ્ક્રાઈબરની ખૂબ જ નજીક પહોંચી ગયા છે મિત્રો તમારા સપોર્ટથી. અને તમારા જોડે બે ફોન હોય અથવા તો કોઈ રિલેટિવ હોય તો શું કહેવાય, તમારા કોઈ સંબંધી હોય અથવા તો તમારો કોઈ ફ્રેન્ડ્સ હોય, એને 11મામાં હોય તો શેર કરો, 11મામાં ના હોય તો પણ શેર કરો મિત્રો, કેમ કે આપણે 1000 સબસ્ક્રાઈબર્સ જ કમ્પ્લીટ કરવાના છે, નહીં તો ભાઈ મારી બધી મહેનત પાણીમાં જશે મિત્રો. પ્લીઝ આનો આન્સર જોઈ લઈએ આપણે. મૂલ્ય સાપેક્ષતા માપવાની ટકાવારી સૂત્ર નીચે મુજબ છે. તો કે વસ્તુની એક્સ ની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુ એક્સ ની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. તો 10% ભાગ્યા 20%, તો 0.5% એનો મિત્રો જવાબ આવે છે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો પાંચમો નંબરનો પ્રશ્ન. ચેનલને ફટાફટ ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ, વિડીયોને ઓન the spot like, અને મિત્રો એ પણ કહ્યું, જેમ તમે ઓનલાઈન પૈસા મોકલશો ₹50 તેમ તરત જ ઓન the spot તમને PDF નું ફોલ્ડર પ્રોવાઈડ કરવામાં આવશે, બધી આખા ગાલા અસાઇનમેન્ટ ફોલ્ડર. ઓકે, તો આમાં પ્રથમ પ્રશ્ન જોઈએ આપણે. ABC વસ્તુ માટે તેની માંગમાં અનુસૂચિ નીચે પ્રમાણે મુજબ છે, તો કુલ ખર્ચની રીતે વસ્તુની મૂલ્ય સાપેક્ષતાનું અર્થઘટન કરો. એબીસી વસ્તુ માટે તેની માંગમાં અનુસૂચિ નીચે મુજબ છે. એબીસી વસ્તુ માટે તેની માંગની અનુસૂચિ નીચે મુજબ છે, તો આ કુલ ખર્ચની રીતે તે વસ્તુની મૂલ્ય સાપેક્ષતાનું અર્થઘટન કરો. કુલ ખર્ચની રીતે તે વસ્તુનું મૂલ્ય સાપેક્ષતાનું અર્થઘટન આપણે કરવાનું છે. તો કે આ મુજબ જોઈશું. આપેલ અનુસૂચિ મુજબ બંને કિંમતો માટે કુલ ખર્ચ મેળવીશું. કુલ ખર્ચ આપણે જેમ આગળ મેળવ્યું એવી રીતે મેળવી લેવાનો. તો કે શું છે? 32, 40, 80, 50. તો 32 ગુણ્યા 40 કરશો એટલે તમારો જવાબ આવશે 1280. ઓકે, 1280. અને 80 ગુણ્યા 50 કરશો એટલે આન્સર આવશે 4000, 4000. ઓકે, આનું અહીંયા અર્થઘટન આવી રીતે લખેલું છે. તો કે અહીં વસ્તુની કિંમત 32 થી વધીને 80 થાય છે ત્યારે વસ્તુ પર થતા કુલ ખર્ચનો વધારો થયો છે ને તેથી માંગની મૂલ્ય સાપેક્ષતા એકમથી વધુ મૂલ્ય સાપેક્ષતા. ઓકે, આ સાતમો પ્રશ્ન જોઈએ. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઈક અત્યારે ને અત્યારે ફટાફટ કરો, કેમ કે તમારો ચેનલનો સપોર્ટ જોઈએ છે, ચેનલને તમારી જરૂરત છે. ઓકે, તો ફટાફટ 1000 સબસ્ક્રાઇબર્સ કમ્પ્લીટ કરવા છે, ફટાફટ સબસ્ક્રાઇબ કરતા રહો. ઓકે, સાતમું જોઈએ ને આના પહેલાના પણ વિડીયો આપણે બનાવ્યા છે મિત્રો. આખું ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન આપણે યુટ્યુબ ચેનલ પર કરી છે. તમે ચેનલ પર પેજ પર જઈને અથવા તો પ્લેલિસ્ટો નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એના પર ક્લિક કરશો એટલે પ્લેલિસ્ટ તમે દેખાઈ જશે. એ પ્લેલિસ્ટ પર બધી છે, એ તમે જોઈ શકો છો, જેમાં આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન આપણે કરીએ છીએ. ઓકે, તો સાતમો પ્રશ્ન જોઈએ. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની રીતોના નામ આપો. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાના રીતોના નામ આપો. તો માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની ત્રણ રીતો છે. ગુણોત્તરની રીત એટલે કે ગુણોત્તર ટકાવારી રીત, બીજું કુલ ખર્ચની રીત અને ત્રીજું ભૌતિક રીત. ત્યારબાદ આપણે જોઈએ અવેજી અસર એટલે શું? અવેજી અસર એટલે શું? આન્સર આપણે જોઈએ કે કોઈ વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારને, કોઈ વસ્તુની અવેજીમાં ઉપયોગમાં લેવાતી, કોઈ વસ્તુની ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારને આપેલી વસ્તુના માંગ પર થતી અસરને અવેજી અસર કહેવામાં આવે છે.
કોઈ વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારને આપેલ વસ્તુની માંગ પર થતી અસરને અવેજી અસર કહેવામાં આવે છે. અવેજી અસર, અવેજી વસ્તુ કિંમત ઘટે તો મૂળ વસ્તુના બદલામાં ગ્રાહક વસ્તુની વધુ ખરીદી કરે છે. અવેજી વસ્તુ કિંમત ઘટે તો મૂળ વસ્તુને બદલામાં ગ્રાહક અવેજી વસ્તુ ખરીદે છે, તેથી મૂળ વસ્તુની માંગ સંકોચાય છે. આથી ઉલટું અવેજી વસ્તુની કિંમત વધે તો મૂળ વસ્તુ માટે માંગનું વિસ્તરણ થાય છે. અવેજી વસ્તુની કિંમત વધે તો તે માંગનું વિસ્તરણ થાય છે. ઓકે, નવમું જોઈએ, ગિફન વસ્તુ એટલે શું? ગિફન વસ્તુઓ એટલે શું? ઉત્તર છે, ગિફન વસ્તુઓ એટલે એવી વસ્તુઓ કે જેની કિંમત, ગિફન વસ્તુઓ એટલે એવી વસ્તુઓ કે જેની કિંમત માં ઘટાડો થાય તો તેની માંગમાં પણ ઘટાડો થાય છે. જેની કિંમતમાં ઘટાડો થાય છે તો તેની માંગમાં પણ મિત્રો ઘટાડો થાય છે. અવેજી અથવા સોરી, ગિફન વસ્તુ એટલે હલકા પ્રકારની વસ્તુઓ. તમને સમજાવી દઉં, હલકા પ્રકારની જેની ગુણવત્તા ના હોય એવી વસ્તુને મિત્રો કહેવામાં આવે છે ગિફન વસ્તુઓ. ગિફન વસ્તુઓ એટલે એવી વસ્તુઓ કે જેની કિંમતમાં ઘટાડો થાય તો તેની માંગમાં પણ ઘટાડો થાય છે. આવી વસ્તુઓ અન્ય વસ્તુઓની તુલનામાં હલકા પ્રકારની હોય છે. આવી વસ્તુઓ અન્ય વસ્તુના પ્રકારની, આ વસ્તુઓ અન્ય વસ્તુના તુલનામાં હલકા પ્રકારની હોય છે, જેમ કે શુદ્ધ ઘીની સરખામણી વનસ્પતિ ઘીના હલકા પ્રકારની વસ્તુઓ. તમને ખબર છે, શુદ્ધ ઘીના બદલામાં ડાલડા ઘી હોય છે, એમાં એ હલકી પ્રકાર એટલે કે ગિફન વસ્તુઓ તરીકે એને ઓળખવામાં આવે છે. શુદ્ધ ઘી હોય એના બદલામાં ડાલડા ઘી હોય તો ડાલડા ઘી ગિફન વસ્તુઓ કહેવામાં આવે છે, એટલે કે હલકા પ્રકારની વસ્તુઓ કહેવામાં આવે છે. આ પ્રકારની વસ્તુઓ ઊંચી ગુણવત્તાની વસ્તુઓની તુલનામાં સસ્તી હોય છે. આ પ્રકારની જે વસ્તુઓ હોય છે તે ઊંચી ગુણવત્તાવાળા વસ્તુના કરતા શું કહે છે? તો કે સસ્તી હોય છે. શું હોય છે? સસ્તી હોય છે. અને તો સસ્તી હોય છે, જેથી ગરીબ વર્ગ આથી વસ્તુઓનો વપરાશ કરવામાં વધારે કરે છે. જેથી ગરીબ વર્ગ આવી વસ્તુઓનો વપરાશ વધારે કરે છે. અને આ પ્રકારની વસ્તુઓનો ખ્યાલ સર રોબર્ટ ગિફને વસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુઓ પણ કહે છે. આ પ્રકારની વસ્તુનો ખ્યાલ સર રોબર્ટ ગિફને વસાવ્યો, વિકસાવ્યો, સોરી, વિકસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુઓ કહે છે. અને ગિફન વસ્તુઓના ભાવ ઘટતા ગરીબ વર્ગની વાસ્તવિક આવક વધે છે. આનો જો ભાવ ઘટે તો ગરીબ લોકોના પૈસા બચી જાય, એમને ઓછા પૈસા આપવા પડે, તેથી એમની આવકમાં શું થાય મિત્રો? વધારો થાય છે. અને તેથી તેઓ હલકા પ્રકારની વસ્તુઓની માંગમાં ઘટાડી અવેજી સારી વસ્તુઓ ખરીદે છે. તેથી તે હલકા પ્રકારની વસ્તુની માંગ ઘટાડે છે અને અવેજીમાં સારી વસ્તુઓ ખરીદે છે. હલકા પ્રકારની શું કરે છે? તો કે એ માંગ ઘટાડી દે છે સોરી, હલકા પ્રકારની વસ્તુમાં ભાવમાં વધતા તે વાસ્તવિક આવક ઘટતા તે પોતાની જરૂરિયાત સંતોષવા ગરીબ ગીફન, ગરીબ યાદ આવી ગયો, ગીફન વસ્તુની માંગ વધારે છે. 10મો પ્રશ્ન મિત્રો જોતા પહેલા તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય ને બધા વિડીયો ના જોવા માંગતા હોય તો તમે PDF મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. આખા ગાલા અસાઇનમેન્ટમાં બધા વિષયોનું, કમ્પ્યુટરને છોડીને બધા વિષયોનું સોલ્યુશન આપણે આપીએ છીએ અને PDF પણ પ્રોવાઈડ કરીએ છીએ. તમે એ મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરીને. ઓકે, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઈક કરવાનો તો વિડીયો ના ભૂલતા. તમારા મિત્રોને પણ આ શેર કરો. 10મો પ્રશ્ન જોઈએ આપણે. માંગ સર્જનના પરિબળો જણાવો. માંગ સર્જનના પરિબળો જણાવો. તો માંગ સર્જનના 6 પરિબળો આ મુજબ છે. તો કે ચોક્કસ સમય, માંગ સર્જનના 6 પરિબળો આ મુજબ છે: ચોક્કસ સમય, ચોક્કસ કિંમત, ચોક્કસ સમય, ચોક્કસ કિંમત, ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી. આવી રીતે યાદ રાખો. ચોક્કસ સમય, સમય, ચોક્કસ કિંમત, સમય અને કિંમત, ઈચ્છા શક્તિ, તૈયારી, ઈચ્છા શક્તિ, તૈયારી, ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી. ચોક્કસ સમય, ચોક્કસ કિંમત, ઈચ્છા શક્તિ, તૈયારી. આ મિત્રો યાદ રાખો, આ most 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 IMP question છે, પરીક્ષામાં વાર વાર પૂછાતો ક્વેશ્ચન છે. ઓકે, તો જોઈએ એના પછીનો કે 11, માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો જણાવો. માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો જણાવો. તો માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો કંઈક આ મુજબ છે મિત્રો. પહેલો પ્રકાર છે એમાં સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ અને બીજો છે સંપૂર્ણ મૂલ્ય અનશેપ માંગ. પહેલો છે તો સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, બીજો સંપૂર્ણ મૂલ્ય અનશેપ માંગ, ત્રીજો એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, ચોથું મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય સાપેક્ષ માંગ અને પાંચમું મૂલ્ય અનશેપ માંગ. ઓકે, ફટાફટ ફરીથી જોઈએ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, સંપૂર્ણ મૂલ્ય અનશેપ માંગ, એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય અનશેપ માંગ. ઓકે, 12મો અને છેલ્લો પ્રશ્ન આપણો જોઈ લઈએ કે માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો કે માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ પણ વસ્તુની કિંમત અને માંગ વચ્ચેના પ્રામાણિક સંબંધ. માંગ વચ્ચેનો જે પ્રામાણિક સંબંધ છે તેને મિત્રો માંગની મૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ પણ વસ્તુની કિંમત અને માંગ વચ્ચે પ્રામાણિક સંબંધ, કિંમત અને માંગ વચ્ચે પ્રામાણિક સંબંધ. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર ₹50 થી તમે કોલ કરીને મેળવી શકો છો.